અને આપને સન્માનિત કરીએ. માનનીય કિશોરભાઈને વિનંતી કરીશ, ઝડપથી આવશે. એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવો. સુરત શહેર કમાન્ડો માન્ય પ્રફુલભાઈ શિરોયા સાહેબ, આપણા સર્વનું ગૌરવ કરવા માટે હું વિનંતી કરીશ લાલજીભાઈ સોલિયા સાહેબ ઝડપથી આવો. તો આવો રાજુભાઈ, જોરદાર તાળીઓથી વધાવીએ. આપણી વાણીએ મા ભગવતીને પ્રાર્થના કરીશ, આરોગ્યના દેવ તમારી સેવા સાથે તમારી પ્રશંસા નહીં પણ સાચી વાત કરી અને આજે આપણે આ યોગ અને એના દુધાત પરિવાર ખૂબ મોટો પરિવાર, ખૂબ સેવાકીય પ્રવૃત્તિ સાથે ઝડપથી ખૂબ સરસ મજાનું હું આવ્યો ત્યારે પરેડ કરાવી રહ્યા હતા, વાણીમાં વિવેક સાથે, છતાં પણ થોડા કડક જણાતા હતા. ધન્યવાદ સવજીભાઈ કેમેરામેન. પણ એથી વિશેષ આપણી બી ઝોનમાં 265થી વધારે હોમગાર્ડ જવાનો, સુરત શહેરમાં 1800થી વધારે અને 135 બહેનોની મહિલા ટીમ પણ તૈયાર થઈ ચૂકી છે. પૂરેપૂરા માર્ગદર્શન સાથે આપણને આવા મજબૂત ખડતલ બનાવે. પણ મોદી સાહેબ ગુજરાતથી લઈ અને દિલ્હી ગયા, દિલ્હીથી લઈ અને વિદેશ ગયા, યોગને ક્યારેય એણે બાદ નથી કર્યું. આખા વિશ્વની અંદર યોગ દિવસ 21મી તારીખે આપણે ઉજવીએ છીએ.
નમસ્તે. આજરોજ આપણે આ યોગા પરેડમાં ખાસ કરીને કિશોરભાઈ મને મળ્યા અને વાત કરી કે મારે એરોબિક કરવું છે, અને એમાં સોનામાં સુગંધ ગઈકાલે જ અમારે વાત થઈ પરમ દિવસે કે વિઠ્ઠલભાઈ આવે. મેં કીધું તમારા મિત્ર છે અને મને ખૂબ ગમે, ગમે ત્યારે કાર્યક્રમો હોય ત્યારે મારી સાથે હોય, પરંતુ એમની જે વાચા, એમને સરસ્વતીની કૃપા કહીએ એ આપી છે, એને ખરેખર હું વંદન કરું છું. અને આજે આપણને આ કાર્યક્રમમાં કિશોરભાઈ અને ટીમ દ્વારા જે યોગા પરેડ અને ખાસ કરીને એરોબિક દ્વારા આપણી પરેડ એટલે મસ્તી સાથે ઘણી વખત આપણે પરેડ કરતા હોઈએ પરંતુ કંટાળાજનક હોય કે ભાઈ બે ટેબલ કે 12 દાવ આટલું બધું આપણે એક રૂટીન કરતા હોઈએ, પરંતુ આજે એક અલગના માધ્યમથી એરોબિક દ્વારા આપણે જે કસરત ને યોગા કરી રહ્યા છે એમાં જે અમને સહયોગ મળ્યો છે કિશોરભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આજે એક વિદાય સમારંભ, એમાં વિઠ્ઠલભાઈએ વાત કરી ને કે ભાઈ વિદાય તો વસ્તુ હોય બધા માટે, પરંતુ આપણા સાથે આટલા આટલા વર્ષોથી તો રામભાઈ તો મારી સાથે ખૂબ નજીકથી સંકળાયેલા, 1992માં બધા સાથે ભરતી થયા હતા, એટલે કાયમ માટે આપણી સાથે રહે અને એમનું જીવન સારું રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે, એમના પરિવાર સાથે પણ સારી રીતે આનંદ કરી શકે. કારણ કે અત્યાર સુધી વિઠ્ઠલભાઈ ગમે એવા પ્રસંગો હોય, તમારા હોમગાર્ડ્સ સારા સારા પ્રસંગો એમના પરિવાર સાથે નથી રહી શક્યા. કોરોના કાળમાં પણ જ્યારે જ્યારે દરેક કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે હતું ત્યારે અમારા હોમગાર્ડ આપણી શહેરની સુરક્ષા માટે અને ખાસ કરીને આપણા માટે એ લોકો સેવા બજાવતા, એટલે એમને પણ હોમગાર્ડને પણ કાયમ માટે ધન્યવાદ આપું છું. 24/27 કહીએ ને એવી રીતે રામભાઈ મારી સાથે હતા કોરોનામાં, તો એમને આપણે આપણા દળમાં અત્યારે નથી, પણ જ્યારે પણ ક્યારેય જરૂરિયાત હશે ત્યારે આપણી સાથે હશે. રામભાઈને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને સાથે સાથે તુષાર સોલંકી એ પણ ઘણા વર્ષોથી મારી સાથે સંકળાયેલું છે, પારિવારિક બધા સંકળાયેલા છે. લગભગ હોમગાર્ડ મારે આપું છું, એટલા વર્ષો સુધી હોમગાર્ડ્સમાં સેવા આપી. સાથે સાથે પરબવાલા, આપણને ખ્યાલ છે કે 27 ડ્યુટી જો એ કરતા હોય તો આવા થોડા ઘણા માણસો હશે કે જે 27 27 ડ્યુટી કરતા હોય, તો એ પણ એમના પરિવાર સાથે ખુશીથી રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. અને ભલે આપણી પાસે સાથે નહીં રહે, પરંતુ એમનું જીવન સ્વાસ્થ્ય રહે, એમના પરિવાર સાથે સુખીથી રહી શકે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના કરું છું. ખાસ કરીને આજે આપણને વિઠ્ઠલભાઈ કે જેઓ આપણને સરસ મજાની એમઓસી કરી અને આપણને એક એન્કરેજ, આપણા કંઈક હોય ને કોઈ દીવાને કંઈક જોતું હોય તો તેલ પૂરવું પડે, એમ એમની વાચા દ્વારા આપણને જે તેલ પૂર્યું છે એમને પણ હું આભાર વ્યક્ત કરું છું. એમના સન્માન માટે હું મારા સેકન્ડ ઇન કમાન્ડરને વિનંતી કરું પ્રણવભાઈને કે એમનું ફૂલથી સ્વાગત કરશે, સન્માન કરશે.
આવો આખી ટીમ આવો.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. અને આપણે સૌને ફોટામાં કંડારી રહ્યા છે એવા સ્વાગત કરી. અને હવે આગળના દોર માટે વિઠ્ઠલભાઈને વિનંતી કરીશ.
તાજેતરમાં હોમગાર્ડ ભાઈઓ સાથે આરોગ્ય અને તંદુરસ્તી વધારવાના હેતુસર ઍરોબિક્સ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હોમગાર્ડ ભાઈઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શારીરિક કસરતના મહત્વને સમજાવ્યા હતા. આ એરોબિક્સનું કાર્યક્રમનું આયોજન કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમના માર્ગદર્શન અને સહયોગથી કાર્યક્રમ સફળ રીતે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા, જયદીપભાઈ કાતરિયા, વિજયભાઈ રાઠોડ, જગમલ રામ, એડવોકેટ નોટરી રાજેશ દુધાત સહિતના જવાનો જોડાયા હતા.
અનંતા ઍરોબિક્સ તરફથી મુખ્ય ટ્રેનર તરીકે કિશોરભાઈ ધામેલિયા દ્વારા સેવા આપવામાં આવી હતી. સાથે જ તેમની સાથે સાથી ટ્રેનર તરીકે અમિતભાઈ ખૂટ, વિનુભાઈ પાંભર, રમેશભાઈ મોવાલિયા અને રાજુભાઈ ભાયાણી અને સવજીભાઈ આંબલિયા એ પણ ઉત્કૃષ્ટ સહકાર આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હોમગાર્ડ ભાઈઓના આરોગ્ય, ફિટનેસ અને કાર્યક્ષમતા વધારવા માટે આવા કાર્યક્રમો ખૂબ જ ઉપયોગી સાબિત થયા છે.
પણ એટલું ચોક્કસ કહીશ, પણ તમે જે આપણે સમાજને જે સેવા કરો છો, આજે મને તમારી સેવા કરવાનો જે મોકો મળ્યો એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
અનંતા ઍરોબિક્સ દ્વારા ભવિષ્યમાં પણ સમાજના વિવિધ વર્ગો માટે ફ્રી ફિટનેસ અને ઍરોબિક્સ સેવાઓ આપવાનો સંકલ્પ વ્યક્ત
શિરો સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
હોય, હરરોજ હંમેશા સાથે રહેતા હોય અને આપણને એવું જાણવા મળે કે હવે કાલથી નહીં આવે ત્યારે કેવું લાગે?
કરવામાં આવ્યો છે.
પણ આપણી સાથે હતા અને રહેશે એવી શુભકામના સાથે એસપીજી VR Ram સાહેબ આવો, આગળના ભાગમાં પધારશો. લઈ સુરતમાં પ્રસરે. માનનીય પ્રફુલભાઈ શિરોયા સાહેબ કમાન્ડર સાહેબને વિનંતી કરીશ પુષ્પગુચ્છ આપી. સાહેબ, તમે જીવનમાં કદાચ તમારી ફરજમાંથી નિવૃત્ત થાવ છો, પણ રાષ્ટ્ર પ્રત્યે તમારી ભાવના, તમારી જવાબદારીમાંથી આપણે ક્યારેય નિવૃત્ત થતા નથી. ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. આજે નિવૃત્તિ સમારંભની અંદર જુઓ, એની ઉંમર જુઓ, એનું વ્યક્તિત્વ જુઓ, ચહેરો જુઓ, કેટલું ભોળપણ સાથે. પણ કદાચ આજ આ ગૌરવની ક્ષણ છે કે સુરત શહેર કમાન્ડર આપણા માનનીય ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા સાહેબના વરદ હસ્તે શાલ ઓઢાડી સન્માનિત થઈ અને પુષ્પગુચ્છ મેળવી. TM Solanki સાહેબ હોમગાર્ડમાં 2012માં ભરતી થયા. આપણે સન્માનિત કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. પેલું દર્દી મોકલું છું અને દરેક વ્યક્તિની નાનામાં નાની બાબત.